તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ અને અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના 61મા સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદના NarendraModi સ્ટેડિયમ ખાતે વિશ્વનો સૌથી મોટો મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આ રક્તદાન અમૃત મહોત્સવ 2.0 કેમ્પમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાનના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ પણ નમો કે નામ રક્તદાન પહેલ હેઠળ રાજ્યમાં 378 રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેગા કેમ્પમાં એક જ દિવસમાં 5 લાખથી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું, જે સવારે 7થી સાંજે 7 વાગ્યા સુધી ચાલ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે સમગ્ર દેશમાં પીએમ મોદીનો જન્મદિવસ સેવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ પર તેમને દેશ અને દુનિયાભરમાંથી શુભેચ્છાઓ મળી હતી. માઇક્રોસોફ્ટના સ્થાપક બિલ ગેટ્સે એક વિડીયો સંદેશ દ્વારા પીએમ મોદીને અભિનંદન પાઠવ્યા અને તેમના નેતૃત્વ હેઠળ ભારતના વિકાસની પ્રશંસા કરી. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટ્વીટ કરીને પીએમ મોદીને જન્મદિવસની શુભેચ્છા આપી અને ભારત અમેરિકા સંબંધોને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. ટ્રમ્પે તેમની પોસ્ટમાં રશિયા યુક્રેન યુદ્ધ સમાપ્ત કરવાના પ્રયાસોમાં મોદીના સમર્થન બદલ તેમનો આભાર માન્યો છે. યુએન સેક્રેટરી જનરલે પીએમ મોદીને વૈશ્વિક શાંતિ અને ટકાઉ વિકાસના સમર્થક ગણાવ્યા. ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોનીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમના 75મા જન્મદિવસની શુભેચ્છા પાઠવી. મેલોનીએ પીએમ મોદીને શક્તિ અને દ્રઢ નિશ્ચયનો સ્ત્રોત ગણાવ્યા અને ભારત તથા ઇટાલી વચ્ચેના સંબંધો વધુ મજબૂત થાય તેવી આશા વ્યક્ત કરી. બ્રિટન, ફ્રાન્સ અને જાપાનના વડાપ્રધાનો સહિત અન્ય વૈશ્વિક નેતાઓએ પણ પીએમ મોદીને અભિનંદન પાઠવ્યા હતા. પાવાગઢના મહાકાળી મંદિર ટ્રસ્ટે આસો નવરાત્રી માટે દર્શનનો સમય જાહેર કર્યો છે, જે મુજબ 20 સપ્ટેમ્બરથી 6 ઓક્ટોબર સુધી મંદિર સવારે 4થી સાંજે 8 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. નવરાત્રિના પ્રથમ દિવસે 20 સપ્ટેમ્બરે અને માસ એકમના દિવસે દર્શન સવારે 5 વાગે શરૂ થશે, જ્યારે 28 સપ્ટેમ્બરે સૌથી વહેલો સમય સવારે 4 વાગ્યાનો રહેશે. અમૂલ ફેડરેશન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે તેમને એક અનોખી ભેટ આપવામાં આવી રહી છે. અમૂલ ફેડરેશન સાથે જોડાયેલા દૂધ ઉત્પાદકો દ્વારા રૂપિયા 1 અને રૂપિયા 2ના પોસ્ટ કાર્ડમાં પીએમ મોદીનો આભાર માનતા શુભેચ્છા સંદેશ લખવામાં આવી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાંથી આવા 51 લાખ પત્રો એકઠા કરવાનું લક્ષ્ય છે, જે બાદમાં મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રીની હાજરીમાં વડાપ્રધાનને સુપ્રત કરવામાં આવશે. પ્રધાનમંત્રી મોદીએ પાકિસ્તાનને ચેતવણી આપતા કહ્યું કે આ એક નવું ભારત છે, જે કોઈની પરમાણુ ધમકીઓથી ડરતું નથી અને ઘરમાં ઘૂસીને હુમલો કરે છે. પીએમ મોદીએ ધાર ખાતે દેશના સૌથી મોટા કાપડ પાર્કનો શિલાન્યાસ કર્યો અને કહ્યું કે આ પ્રોજેક્ટથી યુવાનો માટે મોટી સંખ્યામાં રોજગારીનું સર્જન થશે.
ચૂંટણી પંચે મતદારોની સુવિધા માટે ઈવીએમ બેલેટ પેપરમાં મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે, જેમાં હવે ઉમેદવારોના કલરિંગ ફોટોગ્રાફ્સ હશે. આ નવી પદ્ધતિ બિહાર વિધાનસભા ચૂંટણીથી શરૂ થશે, જેમાં ઉમેદવારોની સંખ્યા અને તેમના ફોન્ટનું કદ મોટું અને બોલ્ડ અક્ષરોમાં હશે, જેથી સરળતાથી વાંચી શકાય. ચૂંટણી પંચે જણાવ્યું કે આ સુધારા ચૂંટણી પ્રક્રિયામાં સુધારો કરવા માટે છેલ્લા 6 મહિનામાં અમલમાં મૂકવામાં આવેલા 28 સુધારાઓનો એક ભાગ છે. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે યુરોપને આકરી ચેતવણી આપતા કહ્યું છે કે જો તેઓ યુક્રેન સંઘર્ષને રોકવા માંગતા હોય તો રશિયા પાસેથી તેલ ખરીદવાનું તરત જ બંધ કરી દે. ટ્રમ્પે એમ પણ કહ્યું કે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ પણ સંઘર્ષ સમાપ્ત કરવા માટે કરાર કરવો પડશે. જાણીતા લોકસાહિત્યકાર દેવાયત ખવડ અને તેમના સાથી આરોપીઓને 7 દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં તેમને તલાલા કોર્ટમાં રજૂ કરાયા હતા. કોર્ટે રિમાન્ડ ન લંબાવતા અને જામીન અરજી નકારીને તમામ આરોપીઓને જૂનાગઢ જેલમાં મોકલવાનો આદેશ કર્યો છે. ઇઝરાયલ અને હમાસ વચ્ચેનો સંઘર્ષ વધુ ઉગ્ર બનતા ઇઝરાયેલી સેનાએ ગાઝા પટ્ટી પર છેલ્લા એક દિવસમાં 150થી વધુ સ્થળોને ટાર્ગેટ કરીને ખતરનાક હુમલાઓ કર્યા છે. હુમલાઓના કારણે ગાઝામાં માનવીય સંકટ ઊભું થયું છે અને લગભગ 4 લાખ લોકોએ પોતાના ઘર છોડીને પલાયન કર્યું છે. ઇઝરાયેલના સંરક્ષણ મંત્રીએ જણાવ્યું છે કે જ્યાં સુધી હમાસને ખતમ ન કરાય અને બંધકોને મુક્ત ન કરાય ત્યાં સુધી હુમલા ચાલુ રહેશે. અમદાવાદમાં એક આર્કિટેક્ટ પુત્રએ પોતાના 82 વર્ષીય પિતાને ઘરની બહાર કાઢી મૂકતા હાઈકોર્ટે પુત્રને 24 કલાકમાં ઘર ખાલી કરીને પિતાને સોંપી દેવાનો આદેશ આપ્યો છે. કોર્ટે આર્કિટેક્ટ પુત્રને પગારના 50% રકમ દર મહિને ભરણપોષણ તરીકે ચૂકવવાનો આદેશ આપ્યો છે અને કહ્યું કે તમે તમારા રૂવે રૂવા પિતાને આપી દો તો પણ તેમનું ઋણ ચૂકવી શકશો નહીં. આ કિસ્સામાં પાડોશીએ વૃદ્ધ પિતાને આશરો આપીને મદદ કરી અને સિનિયર સિટીઝન એક્ટ 2007 અંતર્ગત આવા કિસ્સામાં કાયદાકીય મદદ મેળવી શકાય છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં આજે સવારથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી, જેમાં નવસારી અને સુરતમાં ભારે વરસાદ પડ્યો છે. નવરાત્રી નજીક હોવાથી સુરત શહેરમાં પડેલા ભારે વરસાદે ગરબા રમવા થનગનતા ખેલૈયાઓની ચિંતા વધારી દીધી છે. નવા જીએસટી દરો લાગુ થવાના પહેલા મધર ડેરીએ દૂધ, પનીર અને મિલ્કશેક જેવા ઉત્પાદનોના ભાવમાં પ્રતિ લીટર રૂપિયા 2થી રૂપિયા 6 સુધીનો ઘટાડો કર્યો છે, જે ગ્રાહકો માટે મોટી રાહત છે. કંપનીએ સ્પષ્ટતા કરી છે કે આ ફેરફાર માત્ર પેકેજ્ડ ઉત્પાદનો પર લાગુ પડશે, જ્યારે પાઉચ દૂધના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇસાક ડારે સ્વીકાર્યું છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન અમેરિકાએ યુદ્ધ વિરામનો પ્રસ્તાવ આપ્યો હતો, પરંતુ ભારતે તેને સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આ નિવેદનથી અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના એ દાવાઓ ખોટા સાબિત થયા છે, જેમાં તેઓએ દાવો કર્યો હતો કે તેમણે યુદ્ધ વિરામ કરાવ્યો હતો.
ઉત્તર પ્રદેશ સરકારે 2017થી 2021 સુધીના તમામ નોન ટેક્સ ઈ ચલણો રદ કરવાનો નિર્ણય લીધો છે, જે દિવાળી પહેલાં વાહન ચાલકો માટે મોટી રાહત આપશે. આ નિર્ણયથી લગભગ 12.93 લાખ પેન્ડિંગ ચલણોનો નિકાલ થશે અને તેના સંબંધિત ફિટનેસ પરમિટ અને એચએસઆરપી જેવા અવરોધો પણ આપમેળે દૂર થશે. ઉત્તર કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉને પશ્ચિમી પ્રભાવ દૂર કરવા માટે આઈસ્ક્રીમ શબ્દનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. હવેથી આઈસ્ક્રીમને એસયુ કીમો અથવા સ્થાનિક શબ્દોથી ઓળખવામાં આવશે. રેલવે દ્વારા ચાર જ્યોતિર્લિંગ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે સ્પેશિયલ ભારત ગૌરવ એક્સપ્રેસ ટ્રેન શરૂ કરવામાં આવશે, જેની યાત્રા 25 ઓક્ટોબરથી શરૂ થશે અને કુલ 9 દિવસની હશે. આ ટ્રેનમાં ઉજ્જૈન, ઓમકારેશ્વર, દ્વારકા અને સોમનાથ સહિતના ધાર્મિક સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં કુલ 762 મુસાફરો પ્રવાસ કરી શકશે. ઇન્ટરનેટ પર ચાલી રહેલા બનાના એઆઈ સાડી ટ્રેન્ડમાં એક મહિલાનો અનુભવ ચર્ચાનો વિષય બન્યો છે. મહિલાએ જેમિની એઆઈ દ્વારા બનાવેલા ફોટામાં પોતાના શરીર પર એક એવો તલ જોયો જે તેના મૂળ ફોટામાં નહોતો, જેના કારણે તે ચોંકી ગઈ. આ ઘટના બાદ યુઝર્સ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે એઆઈ પ્લેટફોર્મ્સ ઇન્ટરનેટ પરના આપના ડિજિટલ ડેટાનો ઉપયોગ કરી રહ્યા છે. ઘણા ટેકનિકલ નિષ્ણાતોએ પણ કહ્યું કે એઆઈ માત્ર અપલોડ કરેલા ફોટો પર આધારિત નથી, પરંતુ તે વ્યક્તિના જૂના અપલોડ કરેલા ફોટા અને ઇન્ટરનેટ પર ઉપલબ્ધ જાહેર માહિતીમાંથી પણ વિગતો ઉમેરી શકે છે. ઓપરેશન સિંદૂરના હુમલામાં જૈશ એ મોહમ્મદના ટોચના કમાન્ડર મસૂદ ઇલિયાસ કાશ્મીરીએ સ્વીકાર્યું છે કે આતંકવાદી મસૂદ અઝહરનો પરિવાર ભારતીય સેનાના હુમલામાં માર્યો ગયો હતો. ભારતીય સેનાએ પાકિસ્તાનના બહાવલપુર સ્થિત જૈશના મુખ્ય મથક મરકજ સુબહાન અલ્લાહને નિશાન બનાવીને આતંકી કેમ્પને તબાહ કરી દીધો હતો. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.